સુરત બાદ ઈન્દોરમાં પણ કોંગ્રેસને મોટો આંચકો. મધ્યપ્રદેશની ઇન્દોર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અક્ષય કાંતિ બમે પોતાની ઉમેદવારી પાછી ખેંચી. બીજેપીના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશ સરકારમાં કેબિનેટ મંત્રી કૈલાશ વિજયવર્ગીયે આપી માહિતી. કર્ણાટકના બાગલકોટમાં જનસભા સંબોધતા ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, દેશને દશકો સુધી લૂંટવાવાળી કોંગ્રેસને દેશનું સુકાન નહીં સોંપે કર્ણાટકવાસી. મહારાષ્ટ્રમાં પણ ગજવશે જનસભા, તો અમિત શાહ બિહાર અને આસામમાં કરશે પ્રચાર. જેપી નડ્ડા તેલંગાણામાં સંબોધશે જનસભા. વિપક્ષનો પણ ચૂંટણી પ્રચાર તેજ. કર્ણાટકમાં કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે, તો ગુજરાતના પાટણમાં અને છત્તીસગઢમાં રાહુલ ગાંધી કરશે જનસભા. મહારાષ્ટ્રમાં શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે કરશે ચૂંટણી પ્રચાર, તો બિહારમાં નીતિશ કુમાર અને તેજસ્વી યાદવ, જ્યારે ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ અને માયાવતી ગજવશે ચૂંટણી સભાઓ. પોતાના મત વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર કરતા ગુજરાત ભાજપના વરિષ્ઠ નેતા સી આર પાટીલ કહ્યું, કોંગ્રેસ બેફામ નિવેદન કરી સમાજની અસ્મિતા તોડવાનું કરે છે કામ. કોંગ્રેસ પર ભાળી ગઈ છે. તો પંચમહાલમાં કોંગ્રેસના ઉમેદવારે કર્યો પ્રચાર. ચોથા તબક્કા માટે નામાંકન ભરતા ઉમેદવારો રાજનાથસિંહે યોગી આદિત્યનાથની હાજરીમાં નોંધાવી ઉમેદવારી. અમેઠીમાં રોડ શો યોજી ઉમેદવારી ફોર્મ ભરતા સ્મૃતિ ઈરાની. તો પચીસ મેના છઠ્ઠા તબક્કાના મતદાન માટે આજે જાહેર કરાશે અધિસૂચના. અરવિંદ કેજરીવાલ અને હેમંત સોરેન બંનેની જામીન અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. બંને ઈડીની ધરપકડને કોર્ટમાં પડકારી હતી. છત્તીસગઢના બેમેતરામાં ગોઝારા અકસ્માતમાં નવ લોકોના ઘટના સ્થળે મોત, તો એકવીસ ઘાયલ. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રાજ્ય સહિત દેશના કેટલાક ભાગોમાં કાળઝાળ ગરમીનો કહેર. હવામાન વિભાગ દ્વારા તેર રાજ્યોમાં હીટવેવનું અલર્ટ. પશ્ચિમ બંગાળ, બિહાર અને ઝારખંડ, ઓડિશા સહિત પૂર્વ ઉત્તર પ્રદેશ અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ પારો ચઢ્યો. ભારતીય શેરબજારની ઉછાળા સાથે શરૂઆત. સેન્સેક્સમાં પાંચસોથી વધુ આંકનો, જ્યારે નિફ્ટીમાં એકસો પચીસથી વધુ આંકનો વધારો. બેંક સેક્ટર્સના શેર્સ ગ્રીન ઝોનમાં, તો સોના ચાંદી પડ્યા ફિક્કા.